અરવલ્લીના મોડાસામાં ધોધમાર વરસાદ વરસ્યો છે. પાંચ ઇંચ વરસાદ વરસતા અનેક સોસાયટીઓ પાણીમાં ગરકાવ થઈ છે. રામપાર્ક વિદ્યાકુંજ સોસાયટી પાણીમાં ગરકાવ થઈ છે, જ્યારે ત્રણસો ઘરોની સોસાયટીમાં પાણી ભરાયા છે, જ્યારે ઘરવખરીને ભારે નુકસાન પહોંચ્યું છે. gujarat પર વરસાદની ભયાનક આફતનો ખતરો તોડાઈ રહ્યો છે. gujarat માં વરસાદના મહાઆક્રમણનું એલર્ટ જાહેર કરાયું છે. હવામાન વિભાગે આ સિઝનનું સૌથી ભયંકર વરસાદી એલર્ટ જાહેર કર્યું છે. આગામી બોતેર કલાક gujarat માટે ખૂબ જ ભારે હશે. રાજ્યના અનેક જિલ્લામાં અતિ ભારેથી અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ડીપ ડિપ્રેશનનો ભયંકર ખતરો gujarat તરફ આવી રહ્યો છે. ડીપ ડિપ્રેશનની અસરના કારણે અનેક જિલ્લામાં વરસાદી તાંડવનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. અરવલ્લીના મોડાસામાં ધોધમાર વરસાદ વરસ્યો છે. પાંચ ઇંચ વરસાદ વરસતા અનેક સોસાયટીઓમાં પાણી ઘૂસી ગયા છે. રામપાર્ક વિદ્યાકુંજ સોસાયટી પાણીમાં ગરકાવ થઈ છે. ત્રણસો ઘરોની સોસાયટીમાં પાણી ભરાયા છે. ઘરવખરીને ભારે નુકસાન થવા પામ્યું છે.